નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બોરસદ નગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે. બોરસદના અક્ષર નગર સોસાયટીમાં છેલ્લા 20એક વર્ષ દિવસથી પીવાના પાણી સાથે ગટરનું પાણી આવતા અક્ષરનગરના રહીશોમાં ભારે રોષ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. બોરસદના અક્ષરનગર સોસાયટીમાં ઘણા ટાઈમથી પીવાનું પાણી અને ગટરનું પાણી મિક્સ થતા ત્યાંના લોકોને ઝાડા ઉલટી અને બીમારીથી પરેશાન. બોરસદ નગરપાલિકાને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં પણ સોસાયટીની સમસ્યાનો યથાવત રહી છે, તેમજ લોકોના જીવ પણ જોખમમાં મુકાઈ રહ્યા છે. તેમ છતાં બોરસદ નગરપાલિકા અને આરોગ્ય ખાતું જોવા પણ આવ્યા નથી અને આરોગ્ય વિભાગ પણ આવ્યું નથી. સોસાયટીના રહેતા અનેક ઘરોમાં ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે. તેમ છતાં જવાબદાર અધિકારીઓ અને જવાબદાર કર્મચારીઓ હજુ અક્ષરનગર સોસાયટીમાં કોઈ મોટી ઘટના બને તેની રાહ જોઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે.
સ્ટાર્ટ.
જી, આપનું નામ અને પરિચય.
હું વિભૂતિબેન રાજેશગીરી ગોસ્વામી, અક્ષરનગર સોસાયટી, બોરસદ.
જી, આપની સમસ્યા?
અમારી સોસાયટીમાં છેલ્લા 20 દિવસથી ગંદુ પાણી આવે છે અને એનો પ્રોબ્લેમ નગરપાલિકા સોલ્વ કરી શકતી નથી. આખી સોસાયટીમાં 20થી 25 કેસ ઝાડા ઉલટીના થયા છે અને ફર્સ્ટ કેસ મારો છે.
અને કોઈ આરોગ્ય ખાતામાંથી?
આરોગ્ય ખાતામાંથી કોઈ નહીં આવ્યું. નગરપાલિકાવાળા આવીને જોઈને જાય છે, એનું નિવારણ થતું નથી.
શું આપનું નામ?
મુકેશભાઈ જાલનસિંહ પડિયાર.
અને શું સમસ્યા છે?
અક્ષરનગરમાં ના રહીશો છીએ.
હા, શું સમસ્યા?
અમારે કેટલાય કે 20એક દિવસથી પીવાના પાણીમાં ગટરનું પાણી આવે છે. તેથી આ સોસાયટીના લોકોને ઝાડા ઉલટીના કેસો વધી ગયા છે. કેટલાય લોકો અત્યારે બીમાર પડી રહ્યા છે.
નગરપાલિકાને રજૂઆત કરેલી?
નગરપાલિકાને રજૂઆત કરી, લેખિતમાં આપણે ફરિયાદ બુકમાં અમે લખાવા ગયા, જોકે તરત જ આવ્યા છે. એ આવીને જાય છે, સમારકામ પણ કરે છે, પરંતુ એમનો આ પ્રોબ્લેમ હજુ સુધી નિરાકરણ થયું નથી. કયા કારણોસર નિરાકરણ થતું નથી એ અમને ખબર નહીં, પરંતુ એ પકડી શકતા નથી હજુ સુધી.
આરોગ્ય ખાતામાંથી કોઈ આવ્યું?
આરોગ્ય ખાતામાંથી અમને કોઈ પણ જાણ કરી નથી, કોઈએ પણ આવ્યું નહીં.